જ્યાં થોભી જવાનું છે ત્યાં થોભવા કહી દીધું, જ્યાં યુદ્ધ કરવાનું છે ત્યાં યુદ્ધ કરવા કહ્યું, જ્યાં બોલવાનું છે ત્યાં બોલવા પણ કહ્યું, જ્યાં મૌન રહેવાનું છે ત્યાં મૌન રહેવા પણ કહ્યું. શ્રોત્રિય બ્રહ્મનિષ્ઠ ગુરુની આ જ ખાસિયત હોય છે. સમય પ્રમાણે, યુગ પ્રમાણે, જ્યારે જેવી જરૂર હોય એવા પ્રકારે જ્ઞાન આપે. જ્ઞાન તો એક જ પીરસવાનું છે, એ જ બ્રહ્મનું જ્ઞાન. સતયુગ હોય, ત્રેતાયુગ હોય, દ્વાપર હોય કે કળિયુગ હોય, કોઈ ફરક નથી પડતો. જ્ઞાન તો એક જ છે. એકમ એવમ અદ્વિતીયમ બ્રહ્મ કાયમ રહેનારો છે. આપણું આ શરીર છે, આ